અંકલેશ્વરના સારંગપુર ગામ સ્થિત મીરાનગરના આઠ મિત્રો ગરમીથી રાહત મેળવવા ઉમરવાડા પાસે આવેલી ઉકાઈ જમણા કાંઠા નહેરમાં નાહવા ગયા હતા. નહેરમાં નહાતી વખતે અવધેશ કુમાર નામનો યુવક પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યો હતો. મિત્રોએ બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સફળ ન થતાં તેમણે બૂમાબૂમ કરી મૂકી હતી. અવાજ સાંભળી સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. તુરંત જ પરિવાર અને પાનોલી નોટિફાઈડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ લગભગ પાંચથી છ કલાક સુધી સતત શોધખોળ અભિયાન ચલાવ્યું હતું. લાંબી શોધખોળ બાદ યુવકનો મૃતદેહ નહેરમાંથી મળી આવ્યો હતો. યુવકના અકાળ અવસાનથી પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આ ઘટના અંગે પાનોલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.